YUG SHAKTI GAYTRI, March 2000. સંપાદક પંડિત શ્રી રામ શર્મા આચાર્ય. આરાધનાનું તત્કાળ ફળ. દીનાનાથ ગોર મહારાજ દયાળુ સ્વભાવના હતા. સાચી ભક્તિભાવને લીધે ભોળા શંકરની તેમના પર અમી દ્રષ્ટિ હતી. ગામમાં સારા નરસા પ્રસંગે કર્મકાંડ, સંસ્કાર, કીર્તન ભજન કરીને જે કાંઈ મળતું તેમાં સંતોષ માનીને ત્રેવડ અને કરકસરથી ગુજરાન ચલાવતા હતા. પણ સંસારના ભૌતિકવાદને માણવાની આકાંક્ષા મનોમન રહેતી, જે તેમને કદીએ શક્ય નહોતી લાગતી. નિત્ય પૂજાપાઠ કરીને શંકર ભોળાનાથને નમ્ર વિનંતી કરતા કે મુંબઈની મોહમયી અલબેલી નગરીમાં આવેલી અંબરનાથની ગુફા, ધારાપુરીની ગુફાઓ અને બાબુલનાથની ટેકરી ઉપર બિરાજેલા શંકરજીના દર્શન કરીને પાવન થવાય. ભોળાનાથે એક દિવસ તેમની પ્રાર્થના સાંભળી અને ગામના નગર શેઠના પુત્રના લગ્ન પ્રસંગે ગોર મહારાજને નોતરું મળ્યું અને તેઓ ધન્ય થયા કે મોડે મોડે ભોળાનાથે મુંબઈ બતાવ્યું ખરું. મુંબઈમાં લગ્નની ધામધૂમ મહાલીને ચોપાટીના દરિયા કિનારાને બાબુલનાથની ટેકરી ઉપરથી, વાલકેશ્વરના બાણગંગા તળાવને હેંગિંગ ગાર્ડન પરથી વિભોર ભાવે સ્મરણ કરતા નિહાળી રહ્યા હતા, ત્યારે ભોળાનાથનો પાઠ માનીને એક છેલ્લી વિનંતી ભરી પ્રાર્થના કરીને મનોમન કારમાં બેસવાની ઈચ્છા કરી. ત્યાં તો સડસડાટ કરતી રોલ્સ રોય કાર તીવ્ર ગતિથી તેમના પગોને છૂંદતી આગળ વધી ગઈ કે તરત જ બ્રેક મારીને એક પારસી બાનુએ તેમની જ કારમાં બેસાડીને હોસ્પિટલમાં લઈ ગયા. ત્યારે વિચાર્યું કે ભોળાનાથ ખરેખર દયાળુ છે. મારી અરજી તત્કાળ સાંભળીને પગના ભોગે પણ કારમાં મોજ માણવાની ઈચ્છા પણ હોસ્પિટલ જતા જતા પૂર્ણ કરાવી દીધી. એટલે કે ભાવના મુજબ ભાગ્ય સાચી આરાધનાથી ફળે છે તે વાત સાવ સાચી છે. ભગવાન ઉપર ભરોસો રાખવાથી મન ભાવતું સુખ અવશ્ય મળે છે.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.